ગુજરાતમાં આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની અને અન્ય ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026ની જાહેરાત કરવામાં આવી છે, જે લોકશાહીના પર્વમાં દરેક નાગરિકની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમ અંતર્ગત રાજ્યભરમાં મતદાર યાદીને ક્ષતિરહિત અને અદ્યતન બનાવવાની પ્રક્રિયા હાથ ધરવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેને પગલે કોઈ પણ લાયક નાગરિક મતાધિકારથી વંચિત ન રહે. નાગરિકોએ આ ઝુંબેશમાં જોડાઈને પોતાની વિગતો ચકાસી લેવી હિતાવહ છે, કારણ કે આ સુધારેલી યાદી જ 7 ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી તરીકે પ્રસિદ્ધ થશે. આ ખાસ ઝુંબેશ અંતર્ગત બૂથ લેવલ ઓફિસરો 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી ઘરે ઘરે ફરીને મતદારોની ખરાઈ કરશે અને જરૂરી ફોર્મ્સ એકત્રિત કરશે. જે નાગરિકો 1 જાન્યુઆરી 2026ના રોજ 18 વર્ષ પૂર્ણ કરતા હોય તેઓ ફોર્મ નંબર 6 ભરીને નવું નામ નોંધાવી શકશે, જ્યારે નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 અને નામ, સરનામા કે અન્ય વિગતોમાં સુધારા માટે ફોર્મ નંબર 8નો ઉપયોગ કરી શકાશે. 9 ડિસેમ્બર 2025ના રોજ કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ થશે, જેના પર 8 જાન્યુઆરી 2026 સુધીમાં દાવા અને વાંધા રજૂ કરી શકાશે. આ કાર્યક્રમ લોકો માટે એટલા માટે ઉપયોગી છે, કારણ કે તે મતદાર યાદીમાંથી અવસાન પામેલા કે સ્થળાંતરિત થયેલા નાગરિકોના નામ દૂર કરી યાદીને પારદર્શક બનાવે છે અને મતદારોને તેમના ફોટોગ્રાફ તથા સરનામા જેવી ભૂલો સુધારવાની સુવર્ણ તક પૂરી પાડે છે, જેથી ભવિષ્યમાં મતદાન સમયે કોઈ મુશ્કેલી ન સર્જાય. ચૂંટણી પંચ દ્વારા ન્યાયિક રીતે ચૂંટણી પ્રક્રિયા યોજાય અને દરેકને તેમના મતનો અધિકાર મળી રહે તે માટે શરૂ કરવામાં આવેલી આ મહત્વની કામગીરીમાં અત્યારે બીએલઓ દ્વારા તેમના વિસ્તારમાં આ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ તેમ છતાં લોકોની જાગૃતિના અભાવે શરૂઆતના તે દિવસમાં આ કામગીરી માત્ર 27% જેટલી જ પૂર્ણ થઈ છે, જે કમનસીબની વાત છે. લોકોએ સમજવું ખૂબ જ જરૂરી છે. આ કામગીરી તેમના માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અત્યારે બીએલઓ ઘરે પહોંચીને આ કામગીરી કરી રહ્યા છે અને આગામી સમયમાં મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે લોકોએ લાંબા થવાની જરૂર ઊભી થશે, જેથી લોકોએ પણ ચૂંટણી વિભાગની આ કામગીરીમાં સહયોગ આપીને મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમમાં સહકાર આપવો જરૂરી છે.